નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે ગણેશ મહોત્સવની ધૂમધામથી ઉજવણી કરાઈ. આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરેથી ચૂરમાના લાડુ વહેંચાયા અને ફટાકડાની આતિશબાજી સાથે ગણપતિ બાપા મોર્યાના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. ગણેશ ચતુર્થી નિમિત્તે આમોદના પ્રાચીન ગણપતિ મંદિરે સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ગણપતિ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. બપોરે 12 કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ ગણપતિ દાદાની ધૂન બોલાવતા શ્રીજી ભક્તો ભક્તિમાં તરબોળ બન્યા હતા. ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ભક્તોએ ગણપતિ દાદાને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. આરતીમાં ભક્તોની હકડીઠળ ભીડ જામી હતી. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડાની આતિશબાજી તેમજ ઢોલ નગારાના સથવારે ગણેશ મહોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.